ભાવનગર સર ટી હોસ્પિટલમાં ફાયરસેફટી વડે વોર્ડની સફાઈ કરવામાં આવી. સફાઈ કર્મચારી દ્વારા ફાયર સેફટીના પાઇપલાઇનનો ઉપયોગ કરી વોર્ડની સફાઈ કરવામાં આવેલ. સફાઈ કર્મચારી દ્વારા પોતાની આળસને લઈ ફાયર સેફટીના સાધનનો કર્યો ઉપયોગ. સરટી હોસ્પિટલના જવાબદાર અધિકારીઓ આ વાતથી હતા અજાણ. હોસ્પિટલમાં થતી આવી લાપરવાહીને લઈ સફાઈ કર્મચારી ઉપર કોઈ પગલાં લેશે કે કેમ તે જોવું રહ્યું. સફાઈ કર્મચારી દ્વારા આવું કેટલા સમયથી સફાઈ કરતા હશે તે વાત કહેવાથી ઇનકાર કર્યો. જો ભાવનગર સરટી હોસ્પિટલમાં કોઈ કારણોસર આગની ઘટના બને તો ફાયર સેફટી તે સમયે કામ કરશે ખરા? જો વોર્ડ સફાઈ માટે પાણીનો વપરાશ થતો હોય તો ઇમરજન્સી સમયે તંત્ર શું કરશે તેવો પ્રશ્ન ઉઠવા પામેલ છે. Zahid Saiyed, G news, Bhavnagar.
હે વિજયભાઈ, તમને આ કોણે કીધું આ વોર્ડમાં આવી રીતે ફાયરની નજરથી હોવાનું?
વિજયભાઈ. હમ. અમે અમારા હાથે લીધેલી છે. લોસે તૂટી ગયેલી છે.
હે
લોકે તૂટી ગયેલી છે એટલે.
હા,
કેટલા દીથા ધોવો છો આનેથી?
આ આ આ એક જ દિવસ. આજે જ લીધી.
તમને તમે કોઈ મેડમને કે એને જાણ કરી હતી કે ધોવાય કે નહીં એમ?
ના ના,
હે,
અમને ખબર નથી, નકર લેતા જ.
તમને કીધું કોણે પણ ફાયરની નજરથી વોર્ડ ધોવાનું? તમને કોણે કીધું ફાયરની નજરથી વોર્ડ ધોવાનું?
અમારે લોકેટ તૂટી ગઈ હતી ને એટલે અમે લીધી છે આજનો દિવસ, બાકી એવો નહીં લઈએ.
તો ગાડી આ નથી આવતી પાણીની?
ના ના, એટલે અમારે લોકેટ તૂટી ગઈ જ ને એટલે.